Banaskantha જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા આજે ડીસા ખાતે અંડર ફોર્ટીન ક્રિકેટ ટીમ માટે પસંદગી પ્રક્રિયા યોજાઈ હતી. ડીસા સ્પોર્ટ્સ ક્લબના મેદાન ખાતે યોજાયેલી આ પ્રક્રિયામાં બનાસકાંઠા જિલ્લાના દાંતાથી માંડીને સુઈગામ સુધીના ક્રિકેટરોએ ભાગ લીધો હતો. બનાસકાંઠા જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ શશિકાંતભાઈ પંડ્યાની નિગરાનીમાં યોજાયેલી આ પસંદગીની પ્રક્રિયામાં બાર વર્ષથી ચૌદ વર્ષના ક્રિકેટરોના બેટિંગ, બોલિંગ અને કીપિંગ જેવા કૌશલોની ઝીણવટભરી ચકાસણી કરવામાં આવી હતી. આ પસંદગી પ્રક્રિયામાં ભાગ લેવા પહોંચેલા ક્રિકેટરો માટે નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજે પસંદગી પ્રક્રિયા દરમિયાન બાળ ક્રિકેટરોએ ખૂબ જ ઉમદા પ્રદર્શન કર્યું હતું. નાની ઉંમરના આ ક્રિકેટરો ખૂબ જ શાનદાર બોલિંગ અને બેટિંગ કરતા નજરે પડ્યા હતા. ડીસા સ્પોર્ટ્સ ક્લબ ખાતે યોજાયેલા આ ક્રિકેટ પસંદગી કેમ્પ દરમિયાન બનાસકાંઠા જિલ્લા ક્રિકેટ એસોસિએશનના ઉપપ્રમુખ તરુણભાઈ જોશી, પૂર્વ નાયબ પોલીસ અધિક્ષક આર એમ ભદોરિયા, પૂર્વ રણજી ટ્રોફી પ્લેયર દિલીપસિંહ હડિયોલ, લલિતભાઈ, ડીસા સ્પોર્ટ્સ ક્લબના મનોજભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ શશિકાંતભાઈ પંડ્યાએ બનાસકાંઠા જિલ્લાના ઉગતા ક્રિકેટરને હંમેશા ઉમદા પ્લેટફોર્મ મળી રહે તે માટે ખાતરી આપી હતી.
ડીસા સ્પોર્ટ્સ ક્લબ ખાતે અંડર ફોર્ટી ટુર્નામેન્ટનો જે કહેવાય ને કે ખુલ્લો પસંદગી મેળો ક્રિકેટરો માટે, છોકરાઓ માટે, એ હું માનું છું ઘણા વર્ષો બાદ અહીંયા થઈ રહ્યો છે. અને સ્પોર્ટ્સ ક્લબ ડીસાએ જે અમને જગ્યા આપી છે એ બદલ સ્પોર્ટ્સ ક્લબ ડીસાનો પણ આજના તબક્કે આભાર માનીએ છીએ મિત્રો. અને ગુજરાત ક્રિકેટ એસોસિએશન જીસીએ જે આ અમને ડીસા ખાતે રમવાની જે જગ્યા પસંદગી કરવાની તક આપી અને આજે અંડર સિલેક્શન જે ફોર્ટીનું જે અમે કર્યું છે અહીંયા, એ બદલ જીસીએનો પણ આજના દિવસે હું મિત્રો આભાર માનું છું. અને આજના દિવસે એટલું જરૂરથી કહીશ કે અંડર ફોર્ટી ટુર્નામેન્ટમાં જે આ પસંદગી થશે જે પણ ક્રિકેટરની, એમાં કોઈ ભેદભાવ કે કોઈ પક્ષપાત રાખવામાં નહીં આવે. આજના દિવસે જેટલા પણ છોકરાઓ અહીંયા આવ્યા છે, દીકરાઓ, તમામ દીકરાઓને ચાન્સ આપવામાં આવશે. સો હશે, દોઢસો હશે કે બસો કે ત્રણસો, જેટલા પણ હશે તમામને. અને એમાંથી સિલેક્ટરો દ્વારા ચાર ટીમોની બાર ચોક અડતાલીસ અડતાલીસ લોકોની પસંદગી કરવામાં આવશે. અડતાલીસ લોકો અડતાલીસ લોકોને રમાડી અને એમાંથી પંદર લોકોની અમે પસંદગી કરી અને જીસીએ અમદાવાદ ખાતે ગુજરાત ક્રિકેટ એસોસિએશનને આ પંદરે પંદરના નામ સુપરત કરીશું. એટલે પારદર્શક વહીવટમાં અમે માનીએ છીએ મિત્રો. અને મેં જે કીધું હતું કે અગાઉ જે ટુર્નામેન્ટોમાં બે ચાર પાંચ છોકરાઓની પસંદગી થતી હતી, એ રીતે નહીં, આખી આખી ટીમની પસંદગી થશે. આ મારી વાત જે ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ તરીકે હતી એ વાતને હું વળગી રહ્યો છું અને એ વાત મેં જીસીએને સમજાવી છે, ગુજરાત ક્રિકેટ એસોસિએશનને. અને આપણી વાતને ગુજરાત ક્રિકેટ એસોસિએશને આમ કહેવાય ને કે હા પાડી છે આપણી વાતમાં કે તમે સાચા છો અને તમારે આખી આખી ટીમ મોકલજો. એ બદલ જીસીએનો પણ આજના દિવસે હું આભાર માનું છું મિત્રો, કે પંદરે પંદર આપણા નામ અહીંથી પસંદગી કરવાની તક આપી છે, એ બદલ એમનો દિલથી આભાર માનું છું. અને તમામ દીકરાઓને હું આજના દિવસે ક્રિકેટરોને કહું છું અંડર ફોર્ટીના કે કોઈ પણ જાતના સંકોચ રાખ્યા વગર તમે રમી તમારા જિલ્લાનું, ગામનું, જિલ્લાનું, પરિવારનું અને દેશનું નામ રોશન કરો અને ખૂબ આગળ વધો, એ જ અભ્યર્થના સાથે અસ્તુ. ભારત માતા કી જય.